મોરબી શહેરના નવા બસ સ્ટેશન ખાતે ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા બાબતે સ્થાનિક વેપારીઓએ નોંધાવ્યો વિરોધ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના નવા બસ સ્ટેશન ખાતે લાંબા સમયથી ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યાના કારણે સ્થાનિક વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હોય, ત્યારે આજરોજ સોમવારે બપોરે 3 વાગ્યે સ્થાનિક વેપારીઓએ આ સમસ્યા બાબતે મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
હુસેનભાઈ. તકલીફમાં તો સાહેબ એવું છે કે અહીંયા અમે જોઈ 5-6 વર્ષથી આ જ પોઝિશન છે, બરોબર છે, કે આ રીતે જ ગંદકી ઠેઠ અહીંથી માનો કે આ તો અત્યારે તો આટલું છે, ચોમાસામાં બહુ જ તકલીફ રહી છે બધાને, કે પાણી એટલું ભરાય છે, બરોબર છે. તે પછી અહીંયા ઠેઠ અહીંયા લગીને સંડાસ પેશાબનું પાણી નીકળે છે, બરોબર છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ અધિકારી આપણા આવ્યા છે એ હવે આપણે શું કરે છે ચોકસાઈ માટે, આ તે કે કોઈ માણસ માંદું ન પડે, બીમાર ન પડે, મચ્છર ન થાય, બરોબર. અહીંથી નાસ્તો કરીને નીકળે બિચારા, તો વિચાર કરો કે આ એને ઉલટી કરી નાખે, કેમ કે ગંધાતું એવું હોય, સમજ્યા સાહેબ. હવે બધાને આ જ તકલીફ રહી. અને બીજો પ્રશ્ન કે અહીંયાથી આપણે 40 રિક્ષા લગભગ ટ્રાફિકને આ તે ઊભું હોય તો ટ્રાફિકવાળા તો કહેવાના જ છે ને, અધિકારી હોય તો, કે ભાઈ નડતરરૂપ થાય એટલે એ તો બરોબર છે, બરોબર છે. પણ કહેવાનો મિનિંગ કે અહીંયા કણે પહેલાં પાર્કિંગ હતું, હવે આ લોકોએ શું કર્યું કે આગળ રેલિંગ કરી નાખી આખી, બરોબર, નકર રિક્ષા અંદર રહેતી હતી, ટ્રાફિક નહોતું થતું, બરોબર. રેલિંગ કરી નાખી, ખાલી ટુ વ્હીલર જ આવી શકે સર, બીજું તો કાંઈ રિક્ષા કે આ કે તે, નકર ફોર વ્હીલ, સીએનજી રિક્ષા એવું બધું પડ્યું રહેતું હતું, તો એટલું ટ્રાફિક રોડ માથે નહોતું થતું. પાર્કિંગ માટે એમ કે સાહેબ જો જગા આપે અને જો આ બધું થઈ જાય તો રિક્ષા એવું કોઈ ફોર વ્હીલવાળા આ તે તો રાખી શકે એમ.
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકર છું. મોરબીમાં મહાનગરપાલિકા બની બહુ ખુશીની વાત કહેવાય. કમિશનર પણ સારા આવ્યા, કમિશનર પણ એને એન્ટ્રી જમાવી, આવતા વેત દબાણ હટાવવાનું કામ કર્યું. તો મોરબીમાં હાઈફાઈ એરિયા જે સનાળા રોડ બાયપાસ જે કહેવાય છે, કમિશનરશ્રીને શું ધ્યાનમાં નથી આવતું કે આ ગટર ઉભરાય છે, અહીંયા દબાણ હટાવવાનું છે, રેલિંગ કરેલી છે, તો કોના કહેવાથી થયું છે? જે કરાવવાનું છે એ નથી કરતા અને ખોટા ખોટા નાના માણસોને તમે હેરાન કરો છો. તો કમિશનરને તો ખાલી એટલું જ કહેવું, તમે ખાલી એન્ટ્રી જમાવવા જ આવ્યા છો. બીજા નંબરમાં આ બધું કામ કરો તો સરખી રીતે કરો, એકને ખોળ ને એકને ગોળ ન હાલે. આ એક ગટર નથી, ઠેક ઠેકાણે ગટર છલકાય છે. અમે જાય એટલે કે સાધન બંધ છે. સાધન તો મહાનગરપાલિકા બની તો હવે તમે સાધન તો વધારો, ટ્રેક્ટર બંધ છે, જેટિંગ મશીન બંધ છે, તો હું આ મહાનગરપાલિકા ખાલી કહેવા પૂરતી બની છે? લોલીપોપ આપવા તો બની છે? તો હું તો કમિશનરને કહું છું, તમે હાલીને તમે આ રોડ ઉપર નીકળો અને આ રોડ ઉપર તમે દબાણ જે છે દબાણ હટાવો. આ રેલિંગ છે, રિક્ષા રોડ ઉપર આવે છે તો રિક્ષાવાળાને પહોંચું ફરવાની આવે, શું કયા કારણથી રિક્ષા છે? તો આ દબાણ હટાવો તમે. જો દબાણ હટાવો નહીં આવે તો આંદોલન થશે, થશે, થશે.
પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. જે ઘણા સમયથી આ મોરબી મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર જે કામગીરી કરી રહ્યા છે, ખૂબ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. ત્યારે આ બાબતની રજૂઆત મોરબી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને મેં લેખિતમાં આપેલી છે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે, કે આ પ્રશ્ન વર્ષોથી છે. અહીંયા પાણી ભરાય છે. અહીંયાથી પાણી ભરાવાના હિસાબે પેસેન્જરો જે અહીંયા ઉતરી રહ્યા છે, જે અહીંયાના દુકાનધારકો છે, જે 25-30 હજાર રૂપિયા ભાડે રેન્ટ ઉપર દુકાનો રાખેલી છે, એ લોકોને કાયમીના માટે પ્રશ્ન છે. એ લોકોને અહીંયા જે ગરાગી મળવી જોઈએ મળતી નથી. તો તાત્કાલિકના ધોરણે જે ગટરનું પાણી છે જે એનો નિકાલ તાત્કાલિક મહાનગરપાલિકાએ લાવવો જોઈએ, કારણ કે લોકોને મહાનગરપાલિકા પાસેથી મુખ્ય અપેક્ષાઓ ગટરનો પ્રશ્ન હોય, સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન હોય કે રસ્તાનો પ્રશ્ન, આ મુખ્ય ત્રણ પ્રશ્નો મોરબીના છે. બાદમાં જે કાંઈ પણ કાર્યવાહી કરે છે યોગ્ય છે, અમને એમની સહકાર આપીએ છીએ. જી બિલકુલ, મહાનગરપાલિકાના હદની જો જગ્યા આવતી હોય તો ચોક્કસ મ્યુનિસિપલ કમિશનર સાહેબ એ બાબતે ધ્યાન રાખીને તાત્કાલિકના ધોરણે ખુલ્લું કરાવવું જોઈએ.